Maharashtra માં બે હજાર ઓગણીસમાં યોજાયેલી છેલ્લી વિધાનસભા ચૂંટણીમાં ભાજપ એકસો ચાર બેઠકો સાથે સૌથી મોટી પાર્ટી તરીકે સામે આવી, પરંતુ ઉદ્ધવ ઠાકરે ભાજપ સાથે છેડો ફાડી એનસીપી અને કોંગ્રેસ સાથે ગઠબંધન કરી રાજ્યમાં સરકાર બનાવી હતી. પરંતુ આ વખતે આ બંને પાર્ટીઓ સામસામે છે. તો બીજી તરફ ભાજપની આગેવાની હેઠળના મહાયુતિ ગઠબંધનમાં સીટ શેરિંગને લઈને પણ વિવાદ શરૂ થયો છે.
Maharashtra વિધાનસભા ચૂંટણી માટે મહાગઠબંધનમાં સામેલ ભાજપ, શિવસેના અને એનસીપી વચ્ચે બેઠકોનો દોર શરૂ થયો છે. મહાયુતિ વચ્ચેના શનિવારના દિવસે બેઠકનો બીજો રાઉન્ડ યોજાયો હતો, ત્યારે ત્રણ કલાક સુધી ચાલેલી આ બેઠકમાં Maharashtra ની બસો અઠ્યાસીમાંથી એકસો તોતેર બેઠકો પર સર્વસંમતિ સધાઈ હતી. આ બેઠકમાં ભાજપને વધુમાં વધુ બેઠકો આપવાનું નક્કી કરવામાં આવ્યું છે. ત્યાર પછી શિવસેના અને એનસીપીને બેઠકો આપવામાં આવશે. જો કે કયા પક્ષને કેટલી બેઠક આપવા માટેની સહમતિ બની છે તે અંગેની માહિતી બહાર આવી નથી. નોંધનીય છે કે બેઠકોની વહેંચણીના આખરી ઓપ આપવા માટે વધુ બે ત્રણ રાઉન્ડ બેઠકો યોજાઈ શકે છે. નાગપુરમાં આયોજિત આ બેઠકમાં C M Shinde, deputy C M Devendra Fadnavis, Ajit પવારની સાથે ભાજપના પ્રદેશ અધ્યક્ષ ચંદ્રશેખર બાવનકુલે, એનસીપીના પ્રદેશ અધ્યક્ષ સુનિલ તટકરે, એનસીપી નેતા પ્રફુલ પટેલ પણ હાજર રહ્યા હતા. આ બેઠક પહેલા અજીત પવારે નિવેદન આપ્યું હતું કે અમે બે હજાર ઓગણીસની ચૂંટણીમાં ચોપન બેઠકો જીતી હતી. આ વખતે અમારી પાસે કોંગ્રેસના ત્રણ ધારાસભ્યો અને ત્રણ અપક્ષોનું સમર્થન હોવાથી અમારી તાકાત વધી રહી છે. અમે આ વિધાનસભા ચૂંટણીમાં સાઠ સીટોની માંગ કરીશું. હાલમાં Maharashtra માં ભાજપ શિવસેના એટલે કે શિંદે જૂથની સરકાર છે. તેનો કાર્યકાળ નવેમ્બર બે હજાર ચોવીસમાં સમાપ્ત થાય છે, પરંતુ તે પહેલાં જ ઓક્ટોબર બે હજાર ચોવીસમાં ચૂંટણી યોજાઈ શકે છે. બે હજાર ઓગણીસમાં Maharashtra માં બસો અઠ્યાસી વિધાનસભા બેઠકો પર ચૂંટણી યોજાઈ હતી, જેમાં ભાજપ એકસો ચાર ધારાસભ્યો સાથે રાજ્યમાં સૌથી મોટી પાર્ટી બની હતી. તો બીજી તરફ મુખ્યમંત્રી પદને લઈને શિવસેના અને ભાજપ વચ્ચે વિવાદ સર્જાયો હતો, જે બાદ શિવસેનાએ છપ્પન ધારાસભ્યો સાથે મહાવિકાસ અઘાડીની સાથે કોંગ્રેસના ચુમ્માળીસ અને એનસીપીના ત્રેપન ધારાસભ્યો સાથે સરકાર બનાવી હતી અને શિવસેના પ્રમુખ ઉદ્ધવ ઠાકરે પોતે મુખ્યમંત્રી બન્યા હતા. પરંતુ મે બે હજાર બાવીસમાં Maharashtra સરકારના શહેરી વિકાસ પ્રધાન અને શિવસેનાના નેતા એકનાથ શિંદેએ ઓગણચાળીસ ધારાસભ્યો સાથે બળવો કરી ભાજપના સમર્થનથી રાજ્યમાં સરકાર બનાવી હતી અને પોતે રાજ્યના મુખ્યપ્રધાન બન્યા હતા. Bureau report, G S T V.